સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં શહેર વિકાસ સહિતના છાસઠ કામો રજૂ કરવામાં આવ્યા હતા અને પાસઠને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી, જ્યારે એક કામને મુલતવી રાખવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં સાપ્તાહિક સાધારણ સભા મળી હતી. અઠ્ઠાવન કામો સાથે વધારાના આઠ કામો મળી કુલ પાસઠ કામો સમિતિમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી એક કામ સુરત મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોનના નાણાવત ખાતે રીડિંગ રૂમના બાંધકામના કામને હાલ મુલતવી રાખી અને પાસઠ કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી, જેમ કે સ્થાયી અધ્યક્ષે વિગતવાર માહિતી પણ આપી હતી.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં છ નંબરના કામમાં જે તે વ્યક્તિને રૂબરૂ બોલાવવાની વાત છે ઇજારદારને, એ સિવાયના બધા જ કામો મંજૂર કરવામાં આવ્યા છે. અને એમાં સૌથી અગત્યનું કામ જે આજે મંજૂર કરવામાં આવ્યું છે એ ટ્રીટેબલ વોટર, એટલે કે આપણી પાસે ટ્રીટેડ વેસ્ટ વેસ્ટ વોટર જે છે એનો દર નક્કી કર્યો, એટલે કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સંસ્થા કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીને ટ્રીટેડ વેસ્ટ વોટર જોઈતું હોય તો એમને મળી શકશે. એનો સૌથી અગત્યની વાત એવી છે કે આપણી અત્યારે જે પાણી પીવાલાયક પાણી છે તેના વપરાશને ટકાવી રાખવાની વાત છે. એટલે જે ઇન્ડસ્ટ્રી છે કે મેટ્રો, આપણે ત્યાં પાંચ વર્ષ માટે મેટ્રો જે કંઈ કામ કરશે સુરત શહેરમાં, એમને જે કંઈ પાણી વોશિંગ માટે કે બીજા કામો બાંધકામના કામો માટે જરૂર પડતું હોય તો એ ટ્રીટેડ વેસ્ટ વોટર વાપરે, જેથી કરીને આપણું પીવાનું પાણી બચે. અને એ ટ્રીટેડના બહુ રિઝનેબલ રેટ આપણે નક્કી કર્યા છે. એક હજાર લીટર જો ટ્રીટેડ વોટર વેસ્ટ વોટર જોઈતું હોય તો એમણે બાર રૂપિયાને છ્યાસી પૈસા ચૂકવવાના છે, જેથી કરીને એ પાણી વપરાશે તો આપણું સારું પાણી બચશે. એની પાછળનો ઉદ્દેશ્ય આ છે.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા છાસઠમાંથી પાસઠ કામો પર સમિતિએ મંજૂરીની મહોર મારતા જ હવે શહેર વિકાસના કામો સહિતના કામો વેગ પકડશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.